ભગવદ ગીતા એ ભગવાન કૃષ્ણ દ્વારા આપવામાં આવેલ એક એવો અમૂલ્ય ખજાનો છે, જેમાં જીવનના દરેક પાસાઓનો ઉકેલ છુપાયેલો છે. કર્મયોગથી લઈને જ્ઞાનયોગ સુધી ગીતામાં આપણે દરેક પગલે સાચો માર્ગ બતાવે છે. હું તમને એવા 7 અમૂલ્ય ઉપદેશો જણાવીશ, તેને અપનાવવાથી કોઈપણ વ્યક્તિ ન માત્ર આધ્યાત્મિક રીતે પ્રગતિ કરી શકે, પરંતુ 2025માં ધન અને સમૃદ્ધિથી પોતાનું જીવન પણ ખુશ કરી શકે છે. તો ચાલો આપણે જાણીએ 7 ઉપદેશો. પહેલું, કાર્ય કરતા રહો. ગીતામાં કર્મયોગને ખૂબ જ સારી રીતે સમજાવવામાં આવ્યો છે. કર્મયોગ આપણને શીખવે છે કે આપણે ફક્ત આપણા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને પરિણામોની ચિંતા ન કરવી જોઈએ. જ્યારે આપણે નિસ્વાર્થપણે કામ કરીએ છીએ, ત્યારે સફળતા અને સમૃદ્ધિ આપમેળે જ આવે છે. તો હવે જાણીશું બીજો ઉપદેશ. બીજું, જ્ઞાન દ્વારા ધ્યેય પ્રાપ્ત થાય છે. ગીતામાં જ્ઞાન યોગને વિગતવાર વર્ણન છે, જે વિશ્વના કોઈ પુસ્તકમાં નથી. જ્ઞાન યોગ આપણને શીખવે છે કે માત્ર સાચું જ્ઞાન જ આપણને મુક્તિ અપાવી શકે છે. જ્યારે આપણે જ્ઞાન મેળવીએ છીએ, ત્યારે આપણે આપણી અંદરની અંધકાર દૂર કરીએ છીએ અને પ્રકાશ તરફ આગળ વધીએ છીએ. જ્ઞાન આપણને સાચા નિર્ણયો લેવા મદદ કરે છે, જેનાથી આપણું લક્ષ્ય સરળતાથી પ્રાપ્ત થાય છે. હવે જોઈશું ત્રીજો ઉપદેશ. ભગવાનમાં શ્રદ્ધા રાખો. ગીતાનો ભક્તિ યોગ આપણને ભગવાન સાથે જોડે છે અને શક્તિ આપે છે. જ્યારે આપણને ભગવાનમાં શ્રદ્ધા હોય છે, ત્યારે આપણે દરેક મુશ્કેલી સામનો કરવા તૈયાર હોઈએ છીએ. તો ચાલો આપણે જાણીશું ત્રીજો ઉપદેશ. ભગવાનમાં શ્રદ્ધા રાખો. ગીતાનો ભક્તિ યોગ આપણને ભગવાન સાથે જોડે છે અને શક્તિ આપે છે. જ્યારે આપણને ભગવાનમાં શ્રદ્ધા હોય છે, ત્યારે આપણે દરેક મુશ્કેલીનો સામનો કરવા તૈયાર હોઈએ છીએ. ભક્તિના સકારાત્મક ઉર્જા આપોઆપ સૌભાગ્ય, સમૃદ્ધિ, સફળતા અને સંપત્તિ આકર્ષિત કરે છે. તો હવે જાણીશું ચોથો ઉપદેશ. દરેક કામ કોઈ પણ સ્વાર્થ વગર કરો. ભગવાન કૃષ્ણએ કહ્યું છે, દરેક કામ કોઈ પણ સ્વાર્થ વગર કરો. આને ગીતામાં નિષ્કામ કર્મ કહેવામાં આવે છે, જે આપણને સ્વાર્થમાંથી મુક્ત કરે છે અને બીજાને સેવા કરવામાં પ્રેરણા આપે છે. હવે જોઈશું પાંચમો ઉપદેશ. તમારી પાસે જે છે તેનાથી ખુશ રહો. ભગવાન કૃષ્ણ કહે છે, સંતોષ આપણને લોભથી બચાવે છે અને ખુશ રહેવામાં મદદ કરે છે. હવે જોઈશું છઠ્ઠો ઉપદેશ. સફળતા માટે ધીરજ રાખો. ગીતાનો એક મહાન ઉપદેશ છે કે ધીરજ આપણને મુશ્કેલ સમયમાં પણ શાંત રહેવાની મદદ કરે છે. સફળતા રાતોરાત મળતી નથી. આપણને આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ધીરજ રાખવી જ પડે છે. સાતમું, હંમેશા સકારાત્મક વિચાર રાખો. ગીતામાં ગીતામાં કહેવાયું છે કે માણસનું મન જે વિચારે છે તેનું જીવન તે જ બની જાય છે. નકારાત્મક વિચારો વ્યક્તિની ઊર્જા ખતમ કરે છે, જ્યારે સકારાત્મક વિચારો વ્યક્તિને નવી ઊંચાઈ પર લઈ જાય છે. તો આજના વિડીયોમાં આટલા જ ઉપદેશ. હવે તમારે આના પર બીજો વિડીયો જોતો હોય તો બીજો વિડીયો પણ હું બનાવી દઈશ, તમે કોમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વિડીયો જોવા માટે.